રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેનાથી ક્યાંક વરસાદનો કહેર તો ક્યાંક મહેર જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના ડોલવણમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગના સુબીર અને નવસારીમાં 6 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ આગાહીના પગલે વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યના 20થી વધુ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટા ઉદેપુરનો સમાવેશ થાય છે. તો બીજી તરફ ભારે વરસાદ બાદ વડોદરામાં વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થતાં કાલાઘોડા બ્રિજ ઉપરથી સાવચેતીના પગલા રૂપે અવરજવર બંધ કરવામાં આવ્યો છે.